આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો 11 વાગી ગયા છે અને અમે તો કામ કરીને ફ્રી થઈ ગયા અને આ કાલ વાઘા બનાવ્યા હતા ને પાઘડિયું ચીપકાવા માંડી છે. સાંજે નો જ ચીપકાવી, પછી ત્યાં ચીપકાવી પડે ને. અને જો મમ્મી પેલી રૂમમાં બેઠા છે.
અને બા
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળિયાદના ઠાકર. હાલો, હાલો, જો હું એક આ નાનું એવું પેકેટ લાવી, આ એક જાત્રામાં જાવતી લઈ જવા.
શું લેવા તમે ખરીદી કરી? અને મકાઈ.
હા, અને આ મકાઈ લાવી અને આ ભગવાનના વાઘા બનાવવા માટે જો કટકા લાવી બધાય. જો તમને ગમ્યા હોય તો કહેજો, મને તો ગમ્યા એટલે હું લાવી. જો છે ને, હે બધી ખરીદી કરી આવ્યા બા.
બહુ બધું લેવા, બહુ બધી ખરીદી કરી.
જો આનો વિડીયો લ્યો, આ મસ્ત છે. જો
આ કટકા
આજ બહુ કલર સારા હતા કાજલ.
હે,
હા જો,
બાજો ખરીદી કરીને આવ્યા છે, એકવાર ઊભી જ થા.
એમાં એવું છે, મારી છેલ્લી પાઘડી છે, ઊભી થાવ છું.
હા હા હા, જો
આ ચીપકાવાઈ ગયું છે એટલે આવું છું.
બહુ બધા હે.
છે ને મસ્ત મસ્ત કલર છે. જો બધા કેવા વાઘા ભગવાનના બનશે બધા કોમેન્ટમાં જણાવી દે.
આ કેમ ફાટેલું છે?
ક્યાં એવું હોય એવું જ લાવ્યા હોય ને બા.
એક ફાટી ગયેલું છે.
સેકન્ડના ટુકડા હોય બટા.
છે.
જો પણ ભગવાનના વાઘા ખીલી નીકળવાના છે ભગવાન બધા વાઘે. જો
બપોરની રસોઈ થઈ ગઈ છે, જમવા બેસી ગયા છીએ. ભીંડાનું શાક,
હા, ભીંડાનું શાક છે મસ્ત મજાનું, પણ અમારે કોઈ કઈ ભાવે નહીં.
કેરીનો રસ,
ખાટું મીઠું શાક
ચણાના લોટ વાળા મરચા.
સ્પેશિયલ કરાવ્યા. મીતભાઈ બહુ ભાવે ને બા ઈ કરજો.
હા, એટલે
અટાણે હવે માગે ઈ મળે એટલે તમારે લેવાનું જ કા.
અને રોટલી ને જો જમવા બેસી ગયા છીએ. ચાલો બધા જમવા.
મસ્તીના જો મરચા બનાવ્યા છે, જો
હા.
કેવા સરસ, તમને મોઢામાં પાણી આવી જાય એવા.
જો 4:30 થઈ ગયા છે અને નાસ્તો બનવા માંડ્યો છે. અને એલા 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 એકારેક ફ્રી આવ્યું. અને makai ni bhel બનાવી છે ને, તો અહીંયા મકાઈ બાફવા મૂકી છે. મકાઈના દાણા કાઢી મકાઈ બફાઈ જાય ને પછી makai ni bhel બનાવશું. અને અહીંયા સોયાબીનના મમરા છે, આ જો સોયાબીનના મમરા છે, હવે એ વઘારવાના છે. તો અહીંયા તેલ ગરમ મૂક્યું છે, તેલ આવી જાય ને એટલે હિંગ ને હળદર નાખીને મમરા વઘારી લેવી. અને તો લીમડીના પાન લઈ લો. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, તો પહેલા આપણે એક ચમચી હળદર નાખશું, પછી નાખશું થોડીક હિંગ ને પછી નાખશું આપણે લીમડીના પાંદડા. ને એ વઘાર બધો આપણે આમાં મિક્સ કરી દઈશું. થોડો થોડો નાખતા જઈશું ને હલાવતા જઈશું એટલે પીળા મમરા થઈ જાય ને. હા.
હા.
આમાં હળદર હોય ને તો આવી જાય ને, બાઉલ ખાલી થઈ જાય. અને જો આ મમરાને આપણે વધુ ટેસ્ટી બનાવવા છે ને, આમાં ચેવડાનો મસાલો ઉમેરવાનો છે. જો આ ચેવડાનો મસાલો છે ને તે ઉમેરશું. મમરાનો ટેસ્ટ સરસ મજાનો આવે ને, સોયાબીનના મમરા હોય ને એટલે છોકરાઓને ટેસ્ટ જોઈએ કા, ચોખાના મમરા જેવા મીઠા ન લાગે ને, એટલે પાછું આપણે આ બધું મિક્સ કરી દઈશું. ટેસ્ટી મમરા તૈયાર થઈ જશે.
જો આપણા મમરા તૈયાર થઈ ગયા છે, હવે આપણે એને ટેસ્ટ કરશું કેવા કેવા બનાવે. દેખે.
કેવા મમરા બન્યા?
બહુ મસ્ત. આવાજ તો આડો ખાઈ જાવ તમે.
જો મકાઈ બફાઈ ગઈ છે અને મકાઈ બાફેલી લોયામાં જાય છે હવે.
હા, હવે એની ભેળ બનશે.
હા.
ઓલામાં સેવ છે.
હા, સેવ લઈ લો.
નહીં તો આ નાખી દઉં કાંદા ને ટમેટા.
હા, જો એક કાંદો ને એક ટમેટું કટિંગ કરેલું છે અને ઉપરથી ગ્રીન ચટણી નાખશું.
હા, ગ્રીન ચટણી.
ને હવે બધું મિક્સ કરશું બધું.
મસ્ત લાગે પણ હો આની ભેળ.
હા, જો હવે જશે લીંબુ, એક લીંબુ નીચોવી લઈશું. અને ભેળ ખાવા આવી ગયા છે હો. બચ્ચે લોગ ભેળ ખાએંગે?
નહીં.
નથી ખાવાની?
એટલે આ નથી ખાવાનું, આ નથી ખાવાનું.
બધી ભેળ ખાશે બચ્ચો લોકો, પણ કે છે કે નથી ખાવી હવે.
જો એ જાય છે ભેળ ડીશમાં, મકાઈની ભેળ. ને ઉપરથી નાખી દઈશું ઝીણી સેવ.
બધાનું ધ્યાન આન ઉપર છે, ભેળ ઉપર.
ભેળ ઉપર છે બધાયનું ધ્યાન. હા, ડીશ ક્યારે તૈયાર થઈને ખાવા મળવી એમ કા?
મોઢામાં પાણી આવી ગયું.
હા, ચમચી જોઈશે?
સરસ, ચમચી તો જોશે ને.
જો.
આપણી ભેળ તૈયાર થઈ ગઈ.
મકાઈની ભેળ તૈયાર થઈ ગઈ છે ને હવે હાલો રોંઢી કરી લેવી.
રોટી કરી લઈને હાલો બધા ખાવા.
હા.
હા, પણ હારે હજી એક વસ્તુ છે અમારી.
હવે જો બીજો દિવસ થઈ ગયા છે અને બપોરે થઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ. અને જો બપોરનું બપોરા કરવા બેસી ગયા છે કા મીતુભાઈ? જમવા બેસી ગયા છે એ બપોરનો.
કરવા અહીંયા થોડી વાડી છે તો બપોરા કરવા બેઠા.
એમ જ ને, બપોરા કરવા બેસી ગયા છે ઈ.
હા.
હા.
બેહી ગયા છે, હાલો.
બપોરનું જમવા બેસી ગયા છીએ.
હાલો, ઘી, ગોળ, કોબીનું શાક ને સેલુકિયાનો રસ.
હા, આજ અમારે છેલ્લો રસ છે.
હા. હા.
હા. ને જો રોટલી ને છાશ ને રસ ને.
હા, સાંજે છે પાણીપુરી પ્રોગ્રામ.
હા.
મોજે મોજ.
ચાલો બધાય જમવા.
હાલો.
જો સાંજ પડી ગઈ છે અને પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે. બટેકા બફાઈ ગયા છે અને આ રગડો બનાવો છે ને તો સૂકા વટાણા બફાય છે. ને ચણા પણ બાફવાના બાકી છે.
અહીંયા બાપુ, અહીંયા બે બાઈ આવ્યા, અમારા મહેમાન આવ્યા.
હા, અમે મહેમાન આવી ગયા.
મોટા બા આવ્યા છે.
હા, મોટા બા આવ્યા.
હા, અને અહીંયા ફોન આટલું જ રોવે છે.
હા, ફોન જોઈશ તો ટાંટી ફોન આપું.
તો પાણીપુરી તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ. પાણીપુરી, લસણ વાળું પાણી, ફુદીનાનું પાણી, મીઠું પાણી, રગડો, મસાલો અને કાંદા ને સેવ ને ચેષ્ટા જમાવટ છે ને.
જમાવટ છે હો.
હા, તો બધા બેસી ગયા છે પાણીપુરી ખાવા.
હજી બે જણા મિસિંગ છે.
હા, અહીંયા બે જણાની જગ્યા છે.
આવે છે.
હા, હવે શ્રેષ્ઠ બહુ પાણીપુરી ભાવે કા? શ્રેષ્ઠ લારી ભાળીને પાણીપુરીની ભૂખ લાગે. આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.